બારિયા તાલુકામાં દેવગઢ બારિયા નગરમાં ઉમેદવાર આજરોજ તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઓગણીસ દાહોદ લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડના ચૂંટણીના અનુલક્ષી દેવગઢ બારિયામાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રમુખ ઈસુદાન ગઢવી હાજર રહી જનતાને સંબોધન કર્યું હતું. જેમાં કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના જિલ્લાના આગેવાન, હોદ્દેદાર અને આગેવાનો તેમજ વડીલો, ભાઈઓ અને પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા બ્યુરો ચીફ અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, દેવગઢ બારિયા.